અમદાવાદના શાસ્ત્રીનગરમાં ભાજપના કાર્યકરે શૌચાલય તોડ્યાનો આ કેસ કે જ્યાં ભાજપના કાર્યકર વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની વિપક્ષની માંગ છે. અમદાવાદ કોર્પોરેશનની બેધારી નીતિ હોવાનો વિપક્ષ નેતાએ આક્ષેપ કર્યો છે. વિપક્ષ અને નાગરિકો સામાન્ય તોડફોડ કરે તો એફઆઈઆર નોંધવામાં આવે છે તેવું વિપક્ષ નેતાનું કહેવું છે. ભાજપના કાર્યકરોને માત્ર દંડ આપી અને કોર્પોરેશન સંતોષ માને છે.
और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन की नीति यहां पर दिखाई देती है कि भारतीय जनता पार्टी के कार्यकर्ताओं के लिए कुछ अलग नीति है और अहमदाबाद शहर में विपक्ष और अहमदाबाद शहर की जनता के लिए कुछ अलग नीतियां बनाई है। इस शौचालय को तोड़ने के बाद अभी तक अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने भारतीय जनता पार्टी के कार्यकर्ता पर किसी प्रकार की एफआईआर नहीं की गई है कि जल्द से जल्द अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के वहां के संबंधित डीवाईएमसी इस पूरी घटना पर जांच करे और तात्कालिक इस पूरे मुद्दे पर एफआईआर करने की मांग कांग्रेस पार्टी आज करती है।
એ શૌચાલય એફિડેવિટ લઈ અને નવું બનાવી આપવામાં આવશે. જે પણ પાર્ટી દ્વારા અથવા તો વ્યક્તિ દ્વારા તેના પર આપણે વાત કરીએ કે તોડવાની કાર્યવાહી કરી, એમના દ્વારા એફિડેવિટ લેવામાં આવશે અને એ જગ્યા પર આપણે વાત કરીએ શૌચાલય બનાવવામાં પણ આવશે. પ્રથમ તો જ્યારે એનો પહેલા રિપોર્ટ આવી જાય, પ્રાથમિક રિપોર્ટ આવે ત્યાર પછી કાર્યવાહી કરવાની થાય છે. પશ્ચિમ ઝોન પાસે આનો પ્રાથમિક રિપોર્ટ માંગવામાં આવશે અને રિપોર્ટ આવ્યા બાદ જે પણ વ્યક્તિ હશે તેને આગળની કાર્યવાહી કરવામાં આવશે. એકવાર રિપોર્ટ આવી જાય પછી આગળની કાર્યવાહીનો નક્કી કરવામાં આવશે, કયા પ્રકારની કાર્યવાહી કરવી અથવા કયા પ્રકારના એક્શન લેવા, પરંતુ રિપોર્ટ આવે ત્યાં સુધી એની રાહ પણ જોવી પડશે.